પહેલગામના આતંકવાદી હુમલા બાદ ભારતે ઓપરેશન સિંદૂર કરી અને આતંકવાદીઓનો ખાત્મો બોલાવી દીધો હતો. આ ઉપરાંત દુશ્મન દેશની જે હરકતો હતો તેમનો પણ મૂળતોડ જવાબ આપ્યો હતો. ભારતીય સેનાઓની આ શૌર્યતાને લઈને તિરંગા યાત્રા પણ યોજવામાં આવી હતી. દુશ્મન દેશ આ પ્રકારે ક્યારે પણ હરકત કરે તો તેમની સામે મુંહતોડ જવાબ આપવા માટે સૈન્યની સાથે આમ જનતા પણ સહયોગી બની શકે તે માટે આજે ગુજરાતના મોટાભાગના શહેરોમાં ઓપરેશન શિલ્ડ અંતર્ગત વિવિધ મોકડ્રીલ યોજવામાં આવી હતી. તો પોરબંદરની જો વાત કરીએ તો પોરબંદરમાં પણ મોકડ્રીલ યોજવામાં આવી હતી. કોસ્ટગાર્ડ રેસિડેન્સી ખાતે જે મોકડ્રીલ યોજવામાં આવી હતી, ત્યારબાદ 8થી 8:30 વાગ્યા આસપાસ દરમિયાન બ્લેક આઉટ જાહેર કરવામાં આવ્યું હતું. પોરબંદર શહેરના મોટાભાગના જે વિસ્તારો છે ત્યાં લોકોએ સ્વયંભૂ લાઇટો બંધ કરી દીધી હતી. જોકે શહેરના માર્ગો પર લોકોની સતત અવર જવર જોવા મળી રહી હતી. પાકિસ્તાન દ્વારા અવારનવાર આ પ્રકારની જ્યારે હરકત કરવામાં આવે છે અને 1971નું યુદ્ધ યાદ આવી ગયું હતું, ત્યારે પોરબંદર ખબરની જે ટીમ છે જેમણે 1971ના યુદ્ધ વખતે બ્લેકઆઉટ જોયું હતું, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો હતો અને તેમના જે અનુભવ છે આવો તે આપણે સાંભળીએ.
1971ની સાલમાં જ્યારે હું 10 વર્ષનો હતો ત્યારે યુદ્ધ થયું હતું. ત્યારે મારી ઉંમર 10 વર્ષની જ હતી, પણ ત્યારનું યુદ્ધ ને બ્લેકઆઉટ મેં જોયેલું છે. તો આજે જે મોકડ્રીલનું યુઝ આપણે કરવાનું કીધું છે, તો આપણે સૌએ સાથે મળીને આ ચીજ કરવી જોઈએ. સૌથી પહેલાં મેં બજારમાં બંધ કરી છે મારા ધંધા માટે. કાંઈ વાંધો નહીં, અડધી કલાક આપણે સાથ દેવો જોઈએ. તો આપ સૌનો સહકાર મળે, સાથનો સાથ મળે, એના માટે આ ચીજ જરૂરી છે.
1971માં કેવી સ્થિતિ હતી?
1971માં તો અતિશય ખરાબ સ્થિતિ હતી, પણ મને યાદ છે જ્યાં સુધી મારા કાચના બારીમાં મોટા મોટા ફૂટા ભરાવેલા હતા. પણ જ્યારે પણ એક નાનો પણ સૂર્યપ્રકાશ દેખાય ને લાઇટનો, તો એ નીચેથી રાડ આવતી કે ભાઈ લાઇટ બંધ કરો. ત્યારે એટલું કડક હતું. પણ આજે એ ચીજ પાછી પુનરાવર્તન થાય તો આ ચીજ એના માટે કરવા માટે છે કે તમે સજાગ રહ્યો. તો આ ચીજ જરૂરી છે કે તમારે એમાં સાથ દેવો જોઈએ. આજે ભારતીય તરીકે બધાને હક છે કે તમારે સરકારનો સાથ દેવો જોઈએ.
1971નું બ્લેકઆઉટ, આજનું બ્લેકઆઉટ, ત્યારે શું પરિસ્થિતિ ને અત્યારે શું છે?
ત્યારે પરિસ્થિતિ થોડી ખરાબ હતી બહુ એમ, અત્યારે સારું છે એમ.
ત્યારે તમે કેવો અનુભવ કર્યો? ત્યારે કેવો માહોલ હતો?
અનુભવ ત્યારે બહુ ભય, બીક લાગતી એમ, અત્યારે બીક નથી લાગતી એમ.
ત્યારે યુદ્ધનો માહોલ હતો, કંઈ પ્લેન નીકળતા એવું કોઈ અવાજ કંઈ સાંભળ્યો તમે?
અવાજ ત્યારે સાંભળ્યો નથી એમ, પણ આમ બીક લાગતી એમ કે શું થશે એમ.
ત્યારે તમે કેટલા દિવસ બ્લેકઆઉટ રહ્યું હતું ને કેવો માહોલ હતો?
માહોલ બહુ આમ ભયંકર, બીક લાગતી કે આનું શું થશે એમ.
કર્ફ્યુ જેવી જ પરિસ્થિતિ હતી ને.
હા.
અત્યારે કેવો માહોલ છે?
અત્યારે બહુ સારો છે.
પોરબંદરમાં આજે 8થી 8:30 દરમિયાન જે રીતની બ્લેકઆઉટ યોજાયું હતું અને લોકોએ પણ એમાં સ્વયંભૂ જોડાયા હતા. જોકે કેટલાક અપવાદરૂપ હતા કે કેટલીક લાઇટો ચાલુ હતી, જેને લઈને પણ લોકોમાં ક્યાંક શંકાઓ જોવા મળી હતી, કારણ કે આ દેશપ્રેમની વાત છે. દરેક લોકોએ, દરેક ભારતીયોએ આ રીતે આ સરકાર અને તંત્ર દ્વારા જ્યારે જાહેરાત કરવામાં આવતી કે સંપૂર્ણ બ્લેકઆઉટ કરવું, પોતાના ઘરનો બલ્બ પણ ચાલુ ન રાખવું, તેમ છતાં કેટલાક સ્થળોએ લાઇટ ચાલુ જોવા મળી હતી. પરંતુ 1971ની યાદ છે એ જે જૂનવાણી, જે જૂના લોકો છે, મોટી ઉંમરના વયોવૃદ્ધો છે, તેમણે પણ આ 71ના યુદ્ધને યાદ કર્યું હતું. અને આજે જ્યારે બ્લેકઆઉટ છે એ બ્લેકઆઉટ આજની યુવા પેઢીએ પણ જોયું છે, કારણ કે અત્યાર સુધી વાવાઝોડા, ભારે વરસાદ, કોરોના, નોટબંધી સહિતની જે ઘટનાઓ બની છે તેનાથી યુવાધન વાકેફ છે. પરંતુ આજે જ્યારે બ્લેકઆઉટ કરવામાં આવ્યું ત્યારે ખાસ કરીને પોરબંદરની જે યુવા પેઢી છે તેમણે પણ આજે બ્લેકઆઉટ જોયું હતું કે આ પ્રકારની જ્યારે પરિસ્થિતિ સર્જાય, યુદ્ધની પરિસ્થિતિ સર્જાય ત્યારે કઈ રીતે બ્લેકઆઉટ કરવું, કઈ રીતે દેશ માટે સમર્પિત થવું, કઈ રીતે દેશને મદદરૂપ થવું, તેને લઈને આજે જે બ્લેકઆઉટ યોજાયું તેમાં પોરબંદરમાં મોટા ભાગે આ બ્લેકઆઉટ જોવા મળતું. રેસિડેન્ટ મુખ્ય રસ્તાઓ, બજારોમાં પણ બ્લેકઆઉટ જોવા મળ્યું હતું.